Shikshapatra 13મું. દીનતાની ફલરૂપતા. આ ઘણો વિકટ કાળ આવ્યો છે. એ એવો છે કે એણે સઘળા સત્પુરુષોની મતિને પણ રહી લીધી છે. પરંતુ જેઓ શ્રી વલ્લભાચાર્યજીનો આશ્રય કરનારા છે તેમને માટે તો કાલના પણ કાલ એવા એક ભગવાન જ શરણરૂપ છે. મારાથી સેવા બનતી નથી, કથાનું શ્રવણ પણ થતું નથી, અથવા તો મારામાં ભાવના કે આશ્રય ભાવ પણ સિદ્ધ થયા નથી અને સદા ઉદ્વેગી મનવાળો રહું છું, તો મારો સમય શી રીતે જશે? સત્સંગ તો દુર્લભ છે. જ્યારે વગર મહેનતે ને વગર વિચારે દુત્સંગ આપોઆપ સારી પેઠે આવીને ખડો થાય છે, એવી સ્થિતિમાં મારી શી ગતિ થશે? સમગ્ર ચરાચર વસ્તુઓને એકઠી કરવી ને એમની સાથે ક્રીડા કરવી, વળી પાછી એમને વિખેરી નાખવી, શું પ્રભુએ હવે આવી બાળલીલા કરવા ધાર્યું હશે? કોણ જાણે? હા નાથ, હા કૃપાનાથ, હા ગોપીનાથ, હા દયાનિધે, હા વ્રજનાથ, હા રામનાથ, હા નિજનાથ, હા જગતપતિ, હા ગોકુલાધીશ, હા ગોપીશ, હા વ્રજાધીશ, હા વ્રજપ્રિય, હા વ્રજાનંદ, હા નિજાનંદ, હા ગોકુલાનંદ, હા ગોપ્રિય, હા ગોપ્રિય, હા કૃષ્ણ, હા દયા સિંધો, હા રાધાવર, હા સુંદર, શ્રીમદ આચાર્ય ચરણને આશ્રય રહેલા એવા અમે દીન દુષ્ટ, દોષથી પુષ્ટ, ભાગ્યહીન, નિઃસાધન ને ઉલટી મતીવાળા છીએ. તો હે પ્રભુ, આપ અમારી ઉપર દયા કરો, દયા કરો. ખરે આપણે ચિત્તને સર્વલૌકિકમાંથી પાછું ખેંચી લઈ એનો પ્રભુમાં, પ્રભુના ચરિત્રમાં, લીલામાં નિરોધ કરવો ને કૃપાવશ હરિને આપણા હૃદયમાં સ્થાપન કરી સદા સર્વદા ભગવતજનો સાથે સત્સંગમાં રહેવું. શ્રી કૃષ્ણ ભક્તના કરમાયેલા મુખને જોઈ શકતા નથી. એમને દુઃખ એ શું છે એનો અનુભવ નથી. એટલું જ નહીં, પણ પોતે દુઃખી ભક્ત ઉપર અતિશય કૃપા કરનારા છે. એવા કૃષ્ણ એ જ મારું શરણ છે. એ પ્રભુ તો અધિકાધિક આનંદ સ્વરૂપ છે, એ પરમાનંદ સ્વરૂપ છે. તેથી જેઓ એના આનંદ સ્વરૂપનો આશ્રય કરીને રહેલા છે તેના એ આશ્રયરૂપ છે અને સ્વસ્વરૂપાનંદના દાતા છે. આવા કૃષ્ણ એ જ મારું શરણ છે.